વાવટો વાવટો વાવટો. એક બાજુ બીજું વિશ્વયુદ્ધ હાલી રહ્યું છે અને આકાશમાંથી બોમ્બ વરસી રહ્યા છે.
અને આપણા દેશમાં હિન્દ છોડોના સરઘસ નીકળી રહ્યા છે. આ સરઘસ બરઘસમાં વિદ્યાર્થીઓએ જવાય જ નહીં.
કાલે ઉમાકાંત મરી ગયો બિચારો.
દેશ માટે મરે ને બિચારા ના કહેવાય, શહીદ કહેવાય. આયંગર, તું પણ?
હા ભાઈ, પણ એ ક્યાં આપણા પરિવારનો સભ્ય હતો? Don't be emotional, Vinod.
એમ તો ભગતસિંહ પણ ક્યાં આપણા ફેમિલીના મેમ્બર હતા? તોય દેશ માટે ફાંસીએ ચડ્યા ને. આઝાદે પોતાને ગોળી મારી. અને કાલના સરઘસમાં તો છોકરીઓ પણ જવાની છે.
હા, અને અમે આંદોલનમાં આગળ ચાલવાના છીએ.
તમે લોકો પીછેહટ કરશો તો નમાલા નહીં ગણાવ.
મને તો એ જ સમજાતું નથી કે ઇન્ટર સાયન્સ કોલેજમાં આપણે ભણવા આવ્યા છીએ કે આંદોલન કરવા, હે?
આંદોલનને ભણવા. દિનુભાઈ, તમારું શું કહેવું છે? અમદાવાદનું આવતીકાલનું આ હિન્દ છોડો આંદોલન સંપૂર્ણ રીતે શાંત અને અહિંસક છે.
હા, અહિંસક વિરોધ દર્શાવવાનો છે.
પણ મારું મન તો આ ગોરાઓની છાતી પર વાવટો ફરકાવવાનું છે.
એ વિનોદ, ગઈકાલે કોઠારી પોળના લાઠીચાર્જમાં પણ તને વાગ્યું છે.
વિનોદ, તું ઝંડો લઈને ફરે છે પણ પણ
વાવટાની શાન નહીં જવા દઉં, ભલે મારો પ્રાણ જાય. પૂજ્ય ગાંધી બાપુના શબ્દો હજુ મારા કાનમાં ગુંજે છે કે પથ્થરો પડે ને ફુર રડી જાય ને એને કબૂતર કહેવાય, એમ પોલીસની લાઠીથી ભાગી છૂટે ને એને કાયર કહેવાય.
વિનોદ, તું શૂરવીરતાની વાતો કરે છે, પણ તારો એક વાવટો ફરકાવવાથી દેશ આઝાદ થોડી થઈ જશે, હે?
આયંગર, આ બ્રિટિશ સરકાર માતેલા સાંઢ જેવી છે, તો એના શિંગડા કોઈકે તો પકડવા પડશે ને.
પણ ગોળીબાર થશે તો?
રાજા મહેતાની પોળના જમનાદાસ કિનારીવાલાને પાંચ દીકરા છે, એકાદો ઓછો થઈ જશે, બીજું શું?
વિનોદ,
દેશભક્તિ માટે ફોર્સ ના હોય, અંદરનો સોર્સ જોઈએ. કાલે જોજો ગોરાઓની હાલત શું થાય છે. વાવટો લહેરાય ને ત્યારે સલામી આપવાનું ભૂલતા નહીં. વાવટાની શાન નહીં જવા દઉં, ભલે મારો પ્રાણ જાય. વંદે માતરમ.
વંદે માતરમ.
દસમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસની અમદાવાદની એ સવાર હતી. અઢાર વર્ષના દેશભક્ત યુવાન વિનોદ જમનાદાસ કિનારીવાલાની આંખોમાં ચમક હતી અને હાથોમાં હું વીંટળાયેલો હતો. અને બીજા દિવસે સવાર પડી.
शारदिया साहब, शारदिया साहब,
Yes, constable.
Law college में बहुत ज्यादा भीड़ इकट्ठा हुई है,
How many?
हजारों की तादाद में।
हजारों की तादाद में, my foot.
कैसे रोकेंगे, क्या करेंगे?
सबको गुजरात कॉलेज के पास आने दो।
सर, सर यहां तक आने दे।
Yes, I have a plan. उधर रास्ता छोटा है, सबको अंदर आने दो, फिर दोनों तरफ से रोड ब्लॉक कर दो। हम सबको उधर ही ट्रैप करेगा।
सर सर सरघस गुजरात कॉलेज के नजदीक है और कुछ विद्यार्थी के पास तो झंडे भी है।
No problem. First you try to stop all stupids. Then my revolver will not stop. Nobody should reach there. I don't want that filthy tricolor in this ground. You understand? Move! Move to the college!
અંગ્રેજો હિન્દ છોડો, કરેંગે યા મરેંગે. અંગ્રેજો હિન્દ છોડો, કરેંગે યા મરેંગે.
Britishers go back!
ઇન્કલાબ જિંદાબાદ! વંદે માતરમ! શાહીવાદ હો બરબાદ! Britishers go back! Britishers go back! Britishers go back! Britishers go back! Britishers go back!
Vinod,
લે આયંગર, તું તો નહોતો આવવાનો ને?
તારા શબ્દોને લીધે આવ્યો. ઉમાકાંતને, સોરી, શહીદ ઉમાકાંતને શ્રદ્ધાંજલિ આપવા માટે. વંદે માતરમ!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ! શાહીવાદ હો બરબાદ! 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 શાહીવાદ હો બરબાદ!
Stop! I say stop! Nobody will cross this line. Otherwise हमसे बुरा कोई नहीं होगा।
तुमसे बुरा तो वैसे भी इस दुनिया में और कोई नहीं है। ब्रिटिशर्स हाय हाय!
Britishers hi hi!
Britishers hi hi! Britishers Hi hi!
Attack! Attack! मारो, एक एक को मारो। आने मत देना। ब्रिटिश सरकार के सामने।
आवाज उठाते हैं, उसको मारो।
અરે, છોકરીઓ ઉપર હાથ ઉપાડો છો નમાલાઓ!
Shut up, you rascal!
You can't stop us physically, but you can't stop our patriotism. Bharat Mata ki Jai!
Hey, मारो, सबको मारो, सबको मारो। Hey, hey, you, hey, you, hey, you, stop! Hey, उसके हाथ से फ्लैग ले लो, फ्लैग ले लो। I say stop!
નહીં, નહીં,
And then die.
Vande Mataram, Vande.
ગોરો આયો બની ઘુરાયો, સાથે લશ્કર લાયો જી, કિનારીવાલા દુધમલ લાલા દોડી આગળ આયો જી. અમદાવાદનો અઢાર વર્ષનો નવયુવાન વીર વિનોદ કિનારીવાલા જેને ફરકાવવા શહીદ થઈ ગયો, એ વાવટો એટલે જ હું, તમારો તિરંગો.